જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી.
શું કરસ તું?
પતંગ ચગાવું.
પતંગ ઉડાડ હવાર હવારમાં? અને ચમની પતંગ ઉડાડે આપું? ખુરશીમાં બેઠા બેઠા ને આપું? પતંગ જો હે તારી? ઓહો, એટલે આ તો એની જાતે ઉડે છે આપુ. એટલે પતંગ જાય અપુની, અપુની પતંગ જઈતી નહીં આપુ? હા, ઉત્તરાયણ આવી ને આપુ?
હા, ઉત્તરાયણ આવવામાં તૈયાર છે.
પછી?
પછી પતંગ.
દોરી પતંગ લાવવાની તારે?
હા.
હા? કેટલી લાવે?
પતંગો તો નહીં લાવી, પણ ખાલી દોરીઓ લાવી.
ચમ?
પતંગો તો પડી હે.
ચો છે?
બહુ બધી પડી છે.
પછી તો જૂની ફાટી ગયેલી પતંગો.
ફાટેલી નહીં.
તો તે જોઈ હતી?
હા, મેણ્યું કેટલા કેટલા હતા મેણ્યું એને પતંગ હોય.
અને આજ સ્કૂલ ચમ નહીં ગયો તો?
રજા છે, જેને હોમવર્ક નથી જવાનું એને રજા છે.
એવું કોણે કીધું?
મેમ.
મેમવાડી કા મેમવાડી કા મારું દેવ મેમવાળું. અને આવવાનું નહીં તારે? 9:30 થયા, હજુ ના આવ્યો નહીં. કા 9:30 થયા, હજુ ના આવ્યો જ શું નહીં તું? ચાણ નહીં. <laughs> એ બીઓ આવ્યો જો. બિયાન તો 10મું ધોરણ છે. એટલે બિયાન પતંગ ચકાવવા મળતી નહીં. એટલે એ ટોપીઓ ના પાડે ભૂઈ. હે બીઓ એવું છે. તો ભાઈ લોગ, અમે ને અપ્પુ બે ખેતરમાં પતંગ પડી છે તો એને લૂંટવા જઈએ ને અપ્પુ? તે જોઈ હતી? પાક્કું ખબર છે ને? એમની ધક્કો ના ખવડાવતો ખેતરમાં. પછી મને કહેતો નહીં. હજુ તો ઉત્તરાયણ નથી ને, બધા દાડા બાકી છે લે. હે, ઉત્તરાયણ નથી ને, બધા દિવસ બાકી છે. હા, મને એમ કહેજે, તારી પતંગ કાપી કોને નાખી? કાપી કોને કાઢી તારી પતંગ?
અમારી પતંગ?
હા.
ભલા બાપાના છોકરા હોય.
એવું છે?
આ યાર હોય છે ને.
ઓવા, ઈકણ જ રહે છે.
ઈકણ જ છે, ઈકણથી જ પતંગ આવે.
એથી પતંગ આવી હતી?
હા, અને એના ભાઈબંધનું ઘર છે, ભલા બાપાના છોકરાના.
ના, ઈવાનું જ છે ઘર.
આ એ?
તો ત્રણે ત્રણ ઘર ઈવાનો.
હે?
ઓવા.
તો ઈ કપ તો આખોની જગાવતા હતા.
એટલે બધી દોરી છોડી હતી?
અમે એટલી બધી દોરી છોડી ને.
હા.
અમારી દોરી છે ને, એ જાતે જાતે કપાઈ.
હા. પણ તમારી દોરી કાચી છે લે, બોગસ દોરી છે.
એ તો બહુ જૂની દોરી છે.
એ બાજુ ચો જાય છે તું? ઈ પતંગ પડી છે? ચો છે? બતાય મને. હવે ઓદરા હોય છે હો આપુ, ઓદરા હોય છે આ ખેતરમાં. આ બાજુ આ ઈ ચો જાય? છો છે? મને નહીં દેખાતી ને તને ચોથી દેખાય? ચો છે બતાય. એ તો ફાટી ગયેલી છે આ બળદિયા.
અહીં એક પડી છે ને, તે જોઈ હતી? તું સવારમાં આવ્યો તો એમ કે પેલા જોવા આવ્યો તો એમ કહેજો. છો ફાટેલી? એટલે હાજી છે અપુ. હવે આખી જો વ્હાઈટ પતંગ છે જો.
એટલે અમાર જોડે તો પડી છે
સા ના લઈ લે. કેટલી દોરી છે? ચાઇનાની દોરી છે. આ ચાઇનાની દોરી ના વપરાય અપુ. જોઈ, ચાઇનાની દોરીથી ચકલોના ગળો બળો નહીં કપાઈ જતો હતો.
ચોરી કરે છે. બરફ લેવા દે.
લઈ લે, તોડ નાખ ને ભાઈ દોરી કિન્યારમાં. કેટલી દોરી છે?
આઈ
હા, વ્હાઈટ કલરની પતંગ છે. હું નતો કહેતો. આ દોરીને શું કરે તું? કિન્યારમાં તોડી ગાલવાનું હોય. તૂટશે તારાથી?
ના, તમારે તો તારે
ચાઇનાનું જ છે ને તે.
પણ આ નહીં કપી ન કહો નહીં તો બહુ બહુ
એવું છે. ફાઇનલી ભાઈ લોગ, મીન અપ્પુ એક પતંગ લઈ લીધી છે દોરી ખેતરમાં. નહીં અપ્પુ? લે, આ પકડી તો લે પતંગ. ના હું જ પકડું કે તું લઈ લે?
ના,
લે, મીચો દોરી તોડી નાખી દીધી.
તમે કાપી દી કિનારી.
એ દોરી નથી, ખરાબ હતી, ચાઇના દોરી હતી.
ઓલો જોવો પપ્પા, આપણે
હા, એ તો લાકડો હશે, ખેતરમાં તો લાકડો હોય જ ને. હે અપ્પુ,
મારા પપ્પાના ખેતરમાં પતંગ જોઈ હતી.
ચોકણ જોઈતી.
નહીં હતી.
પણ અત્યારે કોઈ ચગાવશે નહીં હો અપુ તાર જોડે.
હા, નહીં ચોકડાવી. અલે પેને ઢોકળા વાલા સ્ટીલનું પેન
પેલી બાજુ નાખી દેવાનું ખેતરમાં. અઘું શાબાશ. તાર ટી શર્ટ પાસે શું લખ્યું છે? વિન્ટેજ યુથ લખ્યું છે અપુ. તો અપ્પુના મેં એક દાડા ઉપર ઉભું અપુ ચકલીને માળા બોધ્યા ને ત્રણ જોયા? અપુ અંદર ચક્કર લેવા આવી ગઈ જોઈએ. એ અપુ, એ અપ્પુ, આ દાડમના માળામાં જો ચક્કર લેવા આવી ગઈ છે, અંદર છે.
શું સર
પેલા તો અકન ખબર ચક્કર લેવા એડમથી બચ્ચે નાખ્યો તો એ મેં અહીંયા માળા બનાવી દીધા જો એવાની આ લેબુડી ઉપર ને આ માળા મેં. તું ચોકન કહેતો હતો, શું કહેતો હતો? એ પતંગ નહીં બળદ્યા, પ્લાસ્ટિક છે મોટું કાગળિયું. જોયા જાખ્યા વગર
અરે જોઈએ.
જોઈએ નહીં. વાયુ છે, ભેનું છે, રહેવા દે, કાદેમાં પેજ જાય. ઈ ના જાય, કઈ ના જાય. જો પવન બદલે છે, ગામમાં પવન ચમનો છે, દોડેશ્વર બાજુ છે. ના જાય, પતંગ ફાટી જશે, એ મૂકી દે.
હા, પ્લાસ્ટિક જ છે ને. આજ તો રજા છે ને, કાલે રજા આપું તાર તો. કાલે હેની રજા છે?
રવિવારની.
રવિવારની રજા.
આ જો.
આ કાલ પતંગ ચકાય તું?
હા.
સાચું?
ના.
હું ના ચગાવવાની જ ન.
નથી જતા.
બહાર કોણ બેઠું છે?
જોયા.
કોઈ બેઠું છે બહાર?
જોઈએ.
જોવા જઈએ.
મેન્યુ.
અહીં આપણો બગીચો જોવા આવ્યો. જો અહીં આપણો બધો ઝાડ વાવે છે ને.
પપ્પા, આની પતા પતંગ
જો આપણે પેલી નર્સરીમાં ગયા હતા ને, એ કાલ નતા જાસૂદ લાયા, એ જાસૂદ બધા લગાવી દીધા છે.
પેલા ગોટાને જ
જોયા? હા, અરે અપુ બાકી છે. ગોટા નહીં, આ જાસૂદ લગાવવાનો બાકી છે, કારણ કે બહુ કડક હતું ને પોણી સોટી.
અરે પેલા તો ઉકાઈ ગયું પપ્પા, ઉકાઈ ગયું.
હા, કઈ હુકાઈ ગયું?
હા
એ તો ફૂલ હુકાઈ ગયું બેટા, છોડ તો હજુ ચો હુકાયું. એને આપણે હોજે લગાવી દઈશું.
પપ્પા,
તારે ખાડો કરવો પડશે આઈકન. જો એ મેં બહેનું કર્યું છે ને, એટલે ખોદાતું નહોતું ને, પછી હોજે ખોદીને લગાવી દઈએ.
હું કરો પપ્પા, આ મારું મેન્યુ બતાવ.
હવે આપણો બગીચો બનાવી દઈશું.
ઉડતું ઉડતું પેલું સોલર નહીં લગાય તો પણ એના છત ઉપર.
હા, હોવા એટલે બધું જતું રહ્યું.
હાવ મેન્યુ ઉડતું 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 પાછું.
તો એમ કેટલી દોરી છોડી હતી તમે? હા હા, પણ એટલી દોરી કેટલી છોડી હતી તમે?
બહુ અતિશય દોરી થોડી છે પણ તો એ થોડું શું કહેવાય
બહુ જ. ઈનાડે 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 ગંધાતું છે. ઓય, થાકી ગયો ખેતરમાં જઈને આવ્યો તે? હા,
એટલા ખાલી 5 મિનિટમાં એટલા તો પણ તો
ગુલ્લકમાં પૈસા કેટલા નાખ્યા છે?
ખબર નહીં, ખબર નહીં.
હા, હું ખબર નહીં. તો તું કહેતો હતો ને સવારે મને મળ્યા હતા પૈસા, મેં નાખ્યા એમ.
અત્યારે થોડી વાર રહીને અડધો કલાક પછી,
હું અડધો કલાક પછી
અડધો કલાક પછી મળે.
બિયાની તો આપું લેફ્ટ રાઈટ લેવાય છે.
રાઈટ હતું પણ હવે લેફ્ટ થઈ ગયું.
લેફ્ટ થઈ ગયું એને એના ઉપર લઈ જઈને મમ્મી વચવા હોલે. તમારે નહીં વચવાનું?
ઓલે પતંગ ચગાવી.